મુંબઈથી ભુજ બે બે પ્લેન જાય છે, પણ છતાં પબ્લિકનો ઘસારો છે અને પાછા હમણાં લગ્નગાળો પણ આવવાનો છે, એટલે ત્રીજું પ્લાન પણ 10/5થી શરૂ થશે. આ બહુ સારી વાત છે, કારણ કે મુંબઈથી ભુજ પેસેન્જરો ભરપૂર આવતા હોય છે અને પહેલાં ભાડા પણ બહુ હતા અને હમણાં ભાડા પણ બહુ વ્યાજબી કર્યા છે. વ્યાજબીનો મતલબ કે મફત ના આપો, પણ વ્યાજબી હોય આપો. અમદાવાદના 3000 હોય તો ભુજના 5000 હોય, પણ 10,000 તો ન જ હોય ને, 40,000 તો ન જ હોય ને, 50,000 તો ન જ હોય ને. તો આના માટે મને લાગે છે કે હમણાં વાતાવરણ બદલ્યું છે અને વ્યાજબી ભાડા રાખી અને હવે ત્રીજું પ્લેન શરૂ કર્યું છે. કારણ કે ટ્રેનોમાં તો કચ્છ એક્સપ્રેસ હોય, સયાજી હોય, એમાં ટિકિટો મળતી નથી. એ મળે તો બી કેવી રીતે મળે? વીઆઈપીમાં મળે અથવા તો તત્કાલમાં મળે. જે રૂટિન પ્રમાણે મળે એ તો મળતી નથી. અને ટ્રેનોમાં પણ હવે 3000 રૂપિયા ટિકિટ થઈ ગઈ ફર્સ્ટ એસીના. તો પ્લેનની સગવડ સારી છે, એમાં બે મત નથી, પણ વ્યાજબી ભાડા રાખે તો જ વ્યાજબી છે. કારણ કે એમ નહીં સમજવાનું કચ્છમાં ફોરેનના લોકો આવે છે એટલે બહુ પૈસા છે, બધાની પાસે નથી. 5-10% એવા છે કે જે પૈસા ખર્ચી શકે, પણ 90% તો ના ઈલાજે પ્લેનમાં આવતા હોય છે. ટ્રેનમાં ટિકિટ ન મળે એના માટે પ્લેનમાં આવે છે. એનો અર્થ એ નહીં કે આ ઘસારો બધાએ માલદાર છે. તો ખાસ ધ્યાન રાખજો, આ જ રીતે વર્તણૂક રહેશે તો મને લાગે પ્લેનને બી ધંધો મળશે, એરપોર્ટને બી સારું છે અને સાથે સાથે સમાજને પણ એનો લાભ મળશે. અને નાના માણસો લાભ ક્યારે લઈ શકે? કે નાના માણસો વ્યાજબી હોય તો જ લઈ શકે. 35,000, 40,000, 30,000 રૂપિયા હોય તો ન લઈ શકે. એટલે આ બહુ સારી વાત છે કે 10/5થી ત્રીજું પ્લેન શરૂ થાય છે અને આમાં ઘસારો પણ રહેશે, પણ મેં તમને કહ્યું પ્રમાણે વ્યાજબી હોય ત્યારે. વગર વ્યાજબી હોય તો પરવડે નહીં કોઈને. પછી બસો ગોતે, આ ગોતે, તે ગોતે, ટ્રેનો ન મળે તો ખાસ ધ્યાન રાખજો. પહેલાં ટ્રેનમાં ડિસ્કાઉન્ટ પણ હતું અને અત્યારે ડિસ્કાઉન્ટ બી નથી, કાંઈ નથી. અને એટલા લૂંટ ચાલે છે કે તત્કાલ ટિકિટ લાવો તો દોઢા પૈસા થાય, સાથે સાથે એજન્ટો 500 1000 રૂપિયા એક ટિકિટના લેતા હોય છે. તો કહેવાનો મતલબ કે આ બધી લૂંટ બંધ થવાનું કારણ હોય તો એક જ કે પેસેન્જરોને વધારે રાહત મળે, વધારે ટ્રેનો શરૂ થાય. કચ્છ એક્સપ્રેસની તો ક્યારેય ટિકિટ મળતી જ નથી, જ્યારે માંગો ત્યારે કે તત્કાલમાં લેજો. તો આનો અર્થ શું? સયાજીની હાલત પણ એ જ છે. ત્રીજી કાંઈક બપોરના ટ્રેન શરૂ કરી છે, એમાં પણ ટિકિટો મળતી નથી. તો ખાસ ધ્યાન રાખજો, આ બધી લૂંટ બંધ કરવી વ્યાજબી છે, નહીં તો ભગવાન માફ નહીં કરે. જય ભગવાન.